એવો નથી. એ સ્વયં એની સાહેબી છે સાહેબ, એની મરજીનો માલિક છે. તમારી મારી મરજી ચાલે એવી. અને જો આપણું નહીં કહેતા કાં તો આપણી હા લઈએ છે, તમે લેતા જ નહીં. તમે લેતા હોય ને જો તમારું કીધું હા કરતો હોય તો એને જાવાય ના દ્યો, પણ એ તમારું કીધું કરે એવો નહીં. અને એટલે ખૂબ સત્સંગની અંદર ધ્યાન રાખજો, આપણું જીવન શુદ્ધ બનાવવું હોય તો સત્સંગના એક એક શબ્દો છે ને આપણું કલ્યાણ કરે એવા છે. ગુરુ મહારાજ આપણને બોધ આલે ને એટલે સાહેબ બહુ લક્ષ્ય રાખવાનું. અને બોધ આપી રહ્યા પછી તમને જ્યારે નામ આપે ને ત્યારે ગુરુ ગુરુ ન રહે ને ચેલો ચેલો ન રહે.
વાહ વાહ, જય હો.
એક ડાલ દો પંછી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા. ગુરુ કી કરણી ભી ગુરુ ભરે ઓર ચેલા કી કરણી ચેલા હંસલા ઉડી જાય અકેલા. તમને હંસ સ્વરૂપ બનાવી દે તોય હજી તો ગુરુ ચેલાનો ભેદમોય રહી જતો હોય તો બાપુ હજી સમજણું છો એમ કહું. મારે કોઈ વાત નહીં પણ સત્ય શૈલી કહું. છૂટા મૂકી દો સાહેબ. જો એને સમજણું છે તો ગુરુનો એક એક જ મળ્યો છે આખા વિશ્વમાં. તમે એક એક ઇતિહાસ તપાસો, એક ગુરુને એક એક જ મળ્યા. ભીમ સાહેબને જીવન મળ્યો, હે રોહિદાસને મીરાબાઈ એકલા જ મળ્યા, જેસલને તોરલ મળ્યા, રૂપાજીને માલદે મળ્યા, એક એક જ. આ તો કે અમારે 2000 ચેલા છે, ઠેલા ઉપાડવા રાખ્યા, બીજું કોઈ નહીં. થા માર ચેલો, ઉપાડી માર ઠેલો, કરું તને ટીલું, થાય મારું લીલું. ખૂબ ભજન કરવા જેવું છો. સમય બહુ કળયુગ છે, હાડમાર ચાલી રહ્યો છે, ટેકનોલોજીનો જમાનો છે. 3.5 ઇંચના મોબાઈલમાં બધું પકડાઈ જાય છે, પણ આ 3.5 હાથના મોબાઈલમાં કોઈ પકડાતું નહીં. કેમ કે મોબાઈલનું સર્જન તો તમે કર્યું છે સાહેબ, ટેકનોલોજી તમે લાયા છો. ચંદ્ર તમે છો, સૂર્ય તમે ઓળખો, આકાશે તમે ઓળખો. અરે મનુષ્યમાં બેઠેલો પરમાત્મા પણ જો ઓળખાવી શકે તો મનુષ્ય રૂપે જે સદગુરુ આયા છે એ દેહ ધારણ કરીને આયા છે. દેહ ઈ તો ગુરુ નથી, પણ દેહને ધારણ કરવા વાળો છે એ અર્જુન, એ અવિનાશી આત્મા છે. અને તું આત્માથી ચાલ, આત્માથી વ્યવહાર કર, બધું છોડી મેલ કે તું ક્ષત્રિય છે, તું આર્યો છે. પણ જ્યારે લડાઈ આવી ને તાણ પાછો એનો એ જ સવાલ કૃષ્ણ ભગવાન, અર્જુન યુદ્ધ કરી તું ક્ષત્રિય છે. જેવું રંગભૂમિ આવે એવું ભૂમિકા એ ભજવે એ ગુરુ. કેમ ક્ષત્રિય એટલે શું? ક્ષત્રિય એટલે કોઈ એવું નહીં કે ઠાકોર એની ક્ષત્રિય કહું આપણે, પણ તમારી આપણું શાસ્ત્રો બોલે છે કે જ્યારે આ સર્જન કર્યું ને ત્યાં ચાર વર્ણ પેદા કરી હતી, ક્ષત્રિય, બ્રાહ્મ, વૈષ્ણવ અને શૂદ્ર.
તમારા શરીરમાં ચારે ચાર એક જ હંગાથે પ્રગટ થઈ. બ્રહ્મ કહેતા હોયથી બધું જ્ઞાન તમને મસ્તકમાંથી પેદા થાય. બ્રહ્મ પેલા બ્રાહ્મણની વાત નહીં હો, એ તો બ્રહ્મને જાણી શકે એનું નામ બ્રાહ્મણ.
બ્રાહ્મણ, વાહ વાહ.
આ બ્રહ્મ છે, ઓની અંદરથી બધું બ્રહ્મ જ્ઞાન ઉત્પન્ન થાય છે. કદાચ તમે કોક જતા હોય ને કદાચ કોઈ તમને પથ્થર કે કોકરો મારે તો તમે એનું રક્ષણ કરવા માટે પહેલો શું ઉપાડો? તમારા હાથ, આ રક્ષણ કરવા વાળો ક્ષત્રિય છે. આ હાથ છે ક્ષત્રિય છે. અરે જેની અંદર પાલન પોષણ થાય છે એ વૈષ્ણવ છે. અને જે તમારો કચરો સાફ કરીને પગેથી શુદ્ર જાત્રા કરાવે છે ને એ પગ છે એ શુદ્ર છે સાહેબ. એ શુદ્ર ન હોય તો તમારી સેવામાં ખોમી રહી જાય અને શુદ્ર તમને જો જો એ સાફમાં ન લઈ જાય શકે. આ ચાર તમારા શરીરને ધારણ કરેલા આ રહ્યા ચાર. પછી આ તો વર્ણ વ્યવસ્થા તો પછી કરી બધી. જેમ જેમ કોમ કરે ને એમ એમ બધાને નોમ પાડી દીધા, કોમ નોમ રો, નકર પછી કોઈ હતું નહીં. કારણ કે બધાની અંદર રહેવાવાળો એકનો એક જ છે. પણ મહાપુરુષોની વાતને સમજી ખૂબ જીવનમાં ઉતારજો સાહેબ. પોત ભૂતોનું પૂતળું જે આજે રમેશભાઈનું નથી ને એમ આપણું એક દાડો નહીં હોય. ભલે ગમે એટલું આપણે આમ હીરા મોતીથી મટી નાખો ને, તો કબીર સાહેબે કીધું તમે હીરલા પહેરો, મોતીડા પહેરો, વાળે વાળે મોતી પરોવો અને તોય મરણની તો
ચા
મરવું ના હોય ને. કબીર સાહેબે એમાં પૂરમ પ્રમાણ આલ્યું કે તમારે મરવું ન હોય તો તમે પરમ તત્વ શું છે એ જન્મ મરણનો ફેરો છે ને એ ટાળવો હોય તો સદગુરુ સાચા તત્વ જ્ઞાની હોય એને પકડી લ્યો અને વચને તમે ચાલો તો તમારા જન્મનો મરણનો ફેરો મટી જાય. આપણે વાતો કર્યા હાટે કોઈ મટવાનો નહીં હીરાલાલ.
નથી નથી
વાતો કરે વાળા થોય વા નથી, વાતો કરે દાડા વળે વાય નથી.
નથી નથી.
પણ કંઈક જીવનમાં પોચ ભૂતના પૂતળું મળ્યું છે ને એમાં બે બોલનો આરો શ્રી રામ છે અને એ છે એટલી ઘડા કંઈક જીવનમાં સારું કરી લઈએ. કબીર સાહેબે કીધું સાહેબ ન ધન, તુલસીદાસે કે ધન રહે ન જોબન રહે ન રહે કોઈ ગામ કે ઠામ, તુલસી કહે બસ જગમાં તારો જસ રહે, કરી લે હારા કંઈક હારા કોમ કરી લ્યો.
કામ.
બીજું હાથ જોડીને વિનંતી કરું છું કે તમે વ્યસનથી મુક્ત બનજો સાહેબ. ચોય થોડું ઘણું ખૂણે ખસકે ચોક કદાચ ઊંધા માટલાનું ચોય હોય, હવે તો નહીં રહ્યું પણ ચોક ચોક વળી હોય, અમુક ફ્રીજમાં હવે તો હોય છે. એટલે તમે એને ત્યાગ કરજો સાહેબ, નહીતર જીવન બરબાદ કરી નાખશે. તમારી આવનાર પેઢી છે ને તમને કદી માફ નહીં કરે. આપણે બધાને હાથે મળી અને ભજન જ કરવાનું, બીજું કોઈ કરવાનું નથી. કોઈ તમારા ઓગણે આવે તેને આવકારો મીઠો આપજો, બની શકે તો એની સાથે બેસે જમજો, માથું હલાવીને હુંકારો દેજો.
અને બની શકે ઝોપા સુધી મેલવા.
જાજુ.
દીકરી જ્યારે લગ્ન કરીને જાતી ને તાણે એનો બાપ કરિયાવરમાં આર્યું હાલતો. આપણી દીકરી જ્યારે લગ્ન કરીને બહાર જાય ને ગોદરે, એટલે એનો બાપ એની દીકરીને હાલે કે તારા બેટા તારા ઓગણે કોઈ આવે ને તો એને આવકારો આપજે. અને અત્યારે તો ગોદરે આવે ને એટલે એની માં જ કે ફોન હાલે મોટો, લે ફોન, કોઈ તને બોલે તો અડધી રાતે હું આવી જાય, તું તારે અડધી રાતે મને ફોન કરજે. બોલો, એના સંસારમાં તમે ભંગાર કરો છો કે બીજું કોઈ કહો? તમે ને તમે, તને બીજું વિશ્વમાં તમને કોઈ નડે એવું નહીં. હાલ તો ચૈતર મહિનો ચાલે છે, ઘણા ભુવાઓ મોઢા પડી પડીને ધૂણે છે. સો ધૂણતા બચારા એ હારા છે, કારણ કે તમે સંતો જોડે નહીં ગોઠતા ને એને પાસે જ ગોઠો છો.
વાહ વાહ, કરો કરો, જય હો.
સંતો સાચી વાત કરે ને સાચી વાત ગળે ઉતરે એવી જલ્દી છે નહીં.
નહીં.
એટલે ભુવા કહીને બસ કે પાથરો કે હા બરાબર છે, એટલે એ એનું કામ કરે છે દેવી શક્તિ ભારતની. પણ ઘણા ભુવાને હું વિનંતી કરું સાહેબ, તમે માતાજીને તમને કોઈ પણ આવતો હોય ને તો આકોટો કરીને કોકનું વ્યસન છોડાવજો, કોકને સારા માર્ગે વાળજો. કોઈક અંધશ્રદ્ધાથી ખોટું કામ પાપ કરાવતો હોય કે માતાજી આવું નિવેદ માગે છે, એ ન કરાવતો સાહેબ. કોઈ દેવી દેવતા બલિનો ભોગ લેતી નથી.
નથી.
એના બદલામાં તમે લાડવા કરો, દીકરીઓને ખવડાવો, સાધુ સંતોને જમાડો, અરે તમારા પાડોશીને ખવડાવો, કોઈ ના કરે તમે ખો, પણ માતાજીના બોને જઈને કોકની જીવ હત્યા ન કરાવશો.
તમે કહો.
મારે ઓનાથી વિરોધ છે, બસ, બીજો મારો કોઈ વિરોધ નથી. એટલે દીકરીઓને સારી રીતે જમાડજો સાહેબ, દેવી દેવતાની ખૂબ પૂજા કરજો. તમે તાર મંદિરે જજો, મંદિરે જ્યાં વગર તમારું મન કૂણું પડે એવું નથી. ઋષિમુનિઓનો સિદ્ધાંત એવો હતો ને કે મંદિરે આવે તો માણસ કૂણું પડે ને કંઈક વાત આપણી એમને ઠેકાણે બેહારીએ. અને અત્યારે તો કે મંદિરે જવાનું, મંદિરે જઈ શું ઠાર્યું છે? તમે એમને એમ ધર્મ તોડી નાખો. મુસલમાનના દીકરાને તમે પૂછો વારું, સવારે વહેલું ઉઠે ને એટલે નમાજ કરવા માટે દરગાહ માટે જાય, એના કપડાં એક ટાઈપના પહેરાવે, ટોપી માથે પહેરાવે, નાહી ધોઈને જાય, અને કદાચ ન નાહ્યું હોય ને તો હાથ પગ ધોઈ માથે કમ્પ્લીટ જઈને એક લાઈનમાં ગોઠવાઈ જાય. એની પરમાત્માની અદા કરવા માટે, એની નમાઝ કલમો પઢવા માટે સાહેબ એનો નિયમ એ નથી તોડતો. તો તમે હિન્દુ ધર્મના બાળકો છીએ, ભારત માતાના આપણે બાળકો છીએ, તો મંદિરે જઈને તિલક કરીને આવવું એ આપણો ધર્મ છે. કોક જાહો તો કોક કલ્યાણ થાહે એમ. પછી તમને સમજાઈ ગયા પછી તમે તાર ના જો, પણ તમે સડી ગયા હોય તો સીડી બીજા હારું રાખો,
હા, કહો, વાહ વાહ.
હાવ તોડી ના નાખો કે મંદિરે કોઈ નહીં તું હોય આવતો રહે. એ તો કોરોનામાં આવું બધું કહેતા કે અમે ભગવાન ઓળખી લીધો, આત્મા આપણે જ છે અને ભગવાને આપણે જ છે. કોરોનામાં હરામ જોજે કે મહારાજ કોઈ બહાર નીકળ્યા હોય તાર્યા ભગવાન હતા ને એ મોસ બધી બધીને આમ શેટા ના હતા.
ભગવાનને બીક છે નહીં. ઘણા હું આશ્રમોમાં મુલાકાતો લીધી છે કોરોનામાં. હું તો એ જ ફરતો હતો, મોસ વગર ફર્યો છું હું. પોલીસના પૂર્વ જેલમાં પૂરે જેલમાં ભજન કરશે બાપા. પણ એ ટાઈમે તો મોટા મોટા મહંતો ને સંતો એ શેટા રેજો શેટા, જેમ બાપુ આ શું છે? કોરોના કાળ છે. એટલે તમને વળી કોરોના નડે એવો નતો ને ચોથી આવ્યો. ધન છે ગુરુ મહારાજનું જેને ચરણ સેવ્યું છે. બધા ભક્તો સુંદર આવો અવસર છે. ખૂબ જીવનની અંદર ગુરુ મહારાજે આપણા સ્વરૂપનું જ્ઞાન જ્યારે કરાવે ને ત્યારે તમારા સ્વરૂપમાં જ્યારે તમે આનંદ કરવા બેહો ને ત્યારે તમારા દેહનું ભાન ભૂલાઈ જાય છે. એમ કહો, કોઈ કહે ને કે મને સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું, જ્યારે તમારી નાભીમાંથી જ્યારે ત્રણ કુંડળીમાંથી જ્યારે શક્તિ પ્રગટ થાય ને એને ઉર્જા કહે છે. ઋષિ મુનિઓના સિદ્ધાંત પ્રમાણે હું કહું છું, શાસ્ત્રો અને વેદની અંદર જેનું વર્ણન કર્યું છે, તમારી મૂળ આધાર, પહેલું ચક્ર તમારું મૂળ આધાર. મૂળ આધાર જ્યારે જાગૃત થાય ત્યારે જાગૃત થાય કે તમારા જે બે પવન ચાલે છે એ ત્યાં જઈને સમાઈ જાય છે એકમાં, અને એ સમાઈ ગયા પછી ત્રીજો પવન ત્યાંથી ટકરાવ થાય અને એ પવન જ્યારે નીકળે ને એને સંતોએ શૂરતા કીધી. કેવી? સુર. સુર કહેતા અવાજ થાય ને અવાજનો જે તાલમેલ થાય ને એ જ્યારે એક એક સ્ટેજ સડે, સ્વાધિષ્ઠાન ચક્ર આવે, મણિપુર ચક્ર આવે, એમ કરતા કરતા કદાચ સાતમા ચક્ર આજ્ઞા ચક્ર સુધી તમારી સુરતા જો આવી જાય ને પછી તમને દેહનું ભોન ના રહે, તાણે સ્વરૂપનું જ્ઞાન જ થાય છે કે હું આ છું. અને ઈ મહાપુરુષ આપણા ઋષિ મુનિઓના સિદ્ધાંત પ્રમાણે જો કદાચ આપણે મળી જઈને એમાં ચાલીએ ને તો આપણું એક પલની અંદર કાળની તાકાત નથી કે સાહેબ આપણો વાળ ઓકો કરી શકે. અને એટલે સવારામ બાપાએ એનું પ્રમાણ આપી અને સવારામ બાપાએ કીધું કે તમે ભજનના ભરોસે રહેજો, એ અંતે નર વોપસે, અમર બીજા કજને હાથ મજાયું એને કાળ કેમ કરી લોપશે રે. તમે ભજનના ભરોસે રહેજો, બસ તમારું ભજનીય થાય ને એના ભરોસે રહે, અને ભરોસે હશો તો પરમાત્મા આવશે, આવશે ને આવશે. એટલે વિશેષ ન કહેતા આજે રમેશભાઈની પુણ્યતિથિ નિમિત્તે એમનો સમસ્ત પરિવાર.